સુરતમાં હોટલ લેવલ પાંચ ની બિલ્ડિંગમાં માં થતા લિફ્ટમાં રહેલા અગિયાર લોકો બાળકો સાથે લિફ્ટમાં ફસાઈ ગયા હતા લિફ્ટ શરૂ થઈ અને વીજળી ગુલ થતા તમામ લોકો ફસાયા હતા જેના કારણે અડાજણ ફાયર વિભાગ તાત્કાલિક દરવાજો ખોલીને તમામ બહાર નીકળ્યા મળતી માહિતી પ્રમાણે વાત કરવામાં આવે તો અધિકારી પણ ફસાયર લિફ્ટ નો દરવાજો સાધનો હતો મુલરાઈ મુખ્ય કચેરીમાં એનએફસી બિલ્ડિંગમાં બીજા અને ત્રીજા માળની વચ્ચે બુધવારે સવારે બંધ પડી